કવાંટ તાલુકાના પીપલદી ગામે એક યુવાનને ગોળી મારી તેની હત્યા કરવામાં આવી. કવાંટ તાલુકાનામાં આવેલ પીપલદી ગામે પૂર્વ સાંસદ અને હાલમાં ટ્રાઇફેડના ચેરમેન એવા રામસિંહભાઈ રાઠવાના ભત્રીજા કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવાને બે ઈસમો દ્વારા બંદૂકની ગોળી મારી, પેટના ભાગે મારી તેને ઈજા પહોંચાડી મરણ કરેલ છે. આમ મરણ જનાર આશાસ્પદ યુવાન 33 વર્ષની ઉંમરના હતા અને બે ઈસમો તેઓને મારીને ફરાર થઈ જવા પામ્યા છે. સાંભળીએ તેઓના ભાઈ શું કહી રહ્યા છે.
હું રાઠવા રાજપાલસિંહ, ગામ પીપલદી. ગઈકાલની રાત્રે 9:50ની આજુબાજુ મારો ભાઈ રોડ પર ચાલતા જતા હતા ત્યારે અમારા ગામના જ બે જણ, એક શંકરભાઈ અને બીજો શંકર સંજી અને અમલા રેવજી, એ બે જણ આવીને મારા ભાઈ રોડ પર હતા ત્યારે એને બંદૂકની ગોળી મારીને એ જગ્યા પરથી ભાગી ગયેલા હતા.
શું કારણ હતું?
એ કારણ શું હતું એ ખબર નહીં, પણ લાગતા સુધી એ મારવાના ઈરાદે જ આવ્યા હતા.
એટલે અગાઉ પહેલાં ઝઘડો હતો?
અગાઉ પહેલાં બે વાર એ અમને ધમકી આપીને ગયો હતો મારા ભાઈને કે સરપંચની ચૂંટણી હતી ત્યારે એ હારી ગયેલો, ત્યારે એ જાણા જોઈને ઘર સુધી ઝઘડાવા આવ્યો હતો ને કહીને ગયો હતો કે તને હું જીવા નહીં દઈને મારી દઈશ.
અચ્છા, એની અદાવત રાખી છે?
હા, એની અદાવત રાખીને અને મારવાના ઈરાદેથી જ આવ્યો હતો.